નમસ્કાર, આજની સવારની પહેલી ખબર એ છે કે આ એક્સપ્રેસ હાઈવે ઉપર ઉભેલી ટ્રક સાથે આ ગાડી અથડાયેલી છે અને એની અંદર ભયંકર એક્સિડન્ટ થતાં કારનો લોચો વળી ગયો છે. એટલી સ્પીડમાં કાર હતી જે આ ગાડીને અથડાઈ છે એવું એના બમ્પરિયા પાછળના ગાડીના બધા તૂટી ગયા છે. ગાડીનો નંબર તમને જોઈ શકો છો. હવે હું તમને કારનો નંબર પણ બતાવી શકું. આ છે કારનો નંબર, અર્ટિગા કાર છે. જબરદસ્ત આ એક્સિડન્ટ થયેલો છે. ખબર નહીં અંદર કેટલા લોકો હશે, પણ મેસેજ એમને સુધી પહોંચી જાય. અરે ભાઈ, શું થયું હતું આજે?
આજે આ ગાડી પાછળથી એક્સિડન્ટ કર્યું. આ ગાડી પાછળથી આવીને એક્સિડન્ટ કર્યું.
અરે, કેટલા વાગે એક્સિડન્ટ થયો હતો?
3 વાગે.
અને તમે અહીંયા શું કરતા હતા?
હું અહીંથી વળી જાઉં તો તે પેશાબ કરવા ઊભો રહ્યો હતો અને પાછળથી આ ગાડી આવીને બેસી ગઈ.
તમે પેશાબ કરવા ઊભા રહેલા રાત્રે 3 વાગે, એટલે પાછળથી ગાડી આવીને પઈ ગઈ અંદર.
બેસી ગઈ.
એટલે ગાડીમાં કોઈ જાનહાનિ થઈ?
ના.
અને ગાડીનો શું ગાડી આ તમામ તમે પાછળ આવીને અથડાઈ છે, આ કન્ડિશનમાં જ ગાડી છે?
ગાડી પાછળ આવીને જ અથડાઈ.
પાછળ આવીને અથડાઈ છે. કોઈ જાનહાનિ નથી થઈ ને?
ના, કોઈ નહીં.
કેટલા વ્યક્તિઓ તમારા અંદાજે અંદર હશે?
એના અંદર એક બાઈ હતી, આ એક ભાઈ હતા અને બે નાના બાળક હતા, ચાર જણ.
બધા સુરક્ષિત છે ને?
બધા સુરક્ષિત છે.
અંદર રહેલા વ્યક્તિઓને કોને દ્વારા લઈ જવામાં આવ્યા?
એ ભાઈ ગાડી ચલાવતા હતા એમને.
કોઈ સરકારી સહાયતા મળી તમને? 108 એવું કંઈ આવ્યું હતું?
108 આવી હતી.
પોલીસ વેરિફિકેશન થયું છે?
પોલીસ આવી હતી.
આવી હતી.
હા.
ઉભેલી આઈસરની અંદર ગાડી ને ડ્રાઈવરને શાયદ ઊંઘ આવી ગઈ હોય એવી કન્ડિશનની અંદર આ ગાડી ઊભેલી હતી, એ 5 ફૂટ આઈસરમાં પાછળથી પઈ ગઈ છે ઊભેલી આઈસરની અંદર. એટલે આ ગાડીનો લોચો વળી ગયો છે. એટલે રાત્રે ગાડી ચલાવતા તમને ઊંઘ આવતી હોય તો સંપૂર્ણપણે ગાડીને વ્યવસ્થિત સાઈડમાં કરીને ઊંઘ લઈ લેવી થોડીક, પછી ગાડી ડ્રાઈવ કરવું, તાકી એક્સિડન્ટથી તમે બચી શકો છો.